હેલો દોસ્તો, આજે આપણે બનાવશું સમોસા. પહેલાં આપણે બટાકા બફવા મૂકી દઈશું ગરમ પાણી કરીને. બટાકા બફવા મૂકીને હવે આપણે ડુંગળી કાપીશું. ડુંગળી બહુ નાની નાની કાપી નાખવાની છે. ડુંગળી બરાબર હવે કટિંગ થઈ ગઈ છે. હવે આપણે લઈશું મેદો. મેદાની અંદર મેદાની અંદર આપણે અજમો અને મીઠું નાખી અને મિક્સ કરીશું. હવે અંદર તેલ થોડું નાખીને મિક્સ કરી દેવાનું છે. થોડું પાણી નાખીને મિક્સ કરીશું બરાબર. આપણો મેદો મેદાનો લોટ તૈયાર થવા આવ્યો છે. બટાકા બાફીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની છાલ હટાવીશું. પછી બટાકાને ઝીણા ઝીણા ભાગી નાખવાના છે. હવે આપણે બટાકાને ઝીણા ઝીણા ભાગી નાખીશું. ભાગીને બટાકા તૈયાર થઈ ગયા. અંદર હવે આપણે ડુંગળી નાખીશું, પછી થોડું મરચું, હળદર અને મીઠું નાખીશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણો માવો બનીને તૈયાર થઈ ગયા થઈ ગયો આવ્યો છે. માવાને બરાબર મિક્સ કરી લઈશું. હવે માવાને આપણે એની પછી હવે શેકવાનો રહેશે. પહેલાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે અંદર આપણે જીરું અને રાઈ એડ કરીશું. હવે આપણે માવાને એડ કરીશું. માવાને બરાબર ધીમા ગેસે શેકાવા દેવાનો છે. માવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે મેદાની રોટલી બનાવીશું. નાની નાની મેદાની રોટલી સાવ પતળી પતળી બનાવવાની છે. રોટલી પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે હવે આપણે રોટલીને કાપી નાખવાની છે. એક રોટલીના બે ટુકડા કરવાના છે અને કાપેલા ટુકડામાં આપણે હવે માવો ભરવાનો છે. એટલે એક બાજુથી રોટલીને આપણે હવે સમોસાના આકારમાં વાળીશું. એના પછી આપણે હવે માવો ભરી દેવાનો છે અને બંને બાજુથી બંધ કરી દેવાનો છે. એટલે આપણા સમોસા તૈયાર થઈ ગયા આવ્યા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે અંદર સમોસાના તળી નાખીશું. સમોસાને પલટાવી દેવાના છે, બંને બાજુથી શેકવાના છે. સમોસાને બરાબર તેલમાં શેકવાના છે. તમે જોઈ શકો છો સમોસાનો બેસ્ટ કલર આવી ગયો છે. તો આ આપણા સમોસા તળીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો એકદમ સારા સમોસા દેખાય છે. ટેસ્ટમાં પણ મજા આવશે. આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને ટામેટાના સોસ સાથે ખાઈશું. તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો.